રમણીકભાઈ કોટડીયા. રમણીકભાઈ કોટડીયા વિડીયો ચેનલની અંદર હું આપને જુદી જુદી કાયદાકીય બાબતો, એટલે જે ખેડૂતોને સીધી ઉપયોગી થતી હોય અને એની ડોક્યુમેન્ટની જરૂરિયાત શું હોય એ બધી ટેકનિકલ ડિટેલ્સ સાથે સમજાવું છું અને એ પણ બહુ સરળ ભાષાની અંદર. તો આજનો આપણો વિષય છે ટિપ્પણ. ખેડૂતો એવું સમજે કે ટિપ્પણની જરૂરિયાત માત્ર માપ માટે છે, એવું નથી. ટિપ્પણની જરૂરિયાત માપ ઉપરાંત અનેક બાબતો માટે થઈ છે. તો એને આપણે બરાબર સમજીએ. એક ટિપ્પણનો નમૂનો હું તમને બતાવું છું કે આપે આવો ટિપ્પણનો નમૂનો જોયો હશે. એ ટિપ્પણ જે છે કઈ સાલમાં નીકળેલું છે અહીં બતાવેલું હોય. આ જૂનું ટિપ્પણ છે, 1958 અહીંયા લખેલું છે. કોઈનામાં 1958, કોઈમાં 1952 લખેલું હોય. જે હોય તે 60 પહેલાનું ટિપ્પણ અને 50 પછીનું ટિપ્પણ હોય છે. એ ટિપ્પણ જે તે સાલનું હોય એ અહીંયા લખેલું હોય. એ બહુ આપણા માટે ઇમ્પોર્ટન્ટ નથી. હવે અહીંયા સર્વે નંબર બે બતાવે, એક ચાલતો સર્વે નંબર અને એક સર્વે નંબર. તમારે તમારા સર્વે નંબરની જરૂરિયાત છે. તમારા 7 નંબરમાં જે સર્વે નંબર આવતો હોય એ સર્વે નંબરનું આ ટિપ્પણ હોવું જોઈએ. ત્યાં 64 નંબર હોય ત્યાં 64 નંબર હોવો જોઈએ, એટલું બરાબર ધ્યાનમાં રાખવું. ટિપ્પણ ઘણીવાર બે કે ત્રણ સર્વે નંબરનું સાથે પણ હોય, એટલે એક જ ટિપ્પણ કઢાવો, મને કે 95, 96 ને 97નું ટિપ્પણ સાથે નીકળે. તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારે તમારું 95 એ ધ્યાનમાં લેવાનું છે. 96 નંબર એ જ ટિપ્પણ તમારે 96 નંબર વાળાને લાગુ પડશે. એક બીજું પણ ધ્યાનમાં રાખજો કે 95 નંબરનું તમારું ટિપ્પણ છે, સર્વે નંબર છે, તો 95 1, 95 2, 95 પૈકી 3, 95 3 પૈકી 1 પૈકી 2, આ બધાનું ટિપ્પણ એક જ હોય. ટિપ્પણ હંમેશા આખે આખા સર્વે નંબરનું હોય. 1958 કે 52માં જે આખો સર્વે નંબર હતો એના જેટલા કટકા થયા છે એ કટકાનું અલગ અલગ ટિપ્પણ ન નીકળે, એને માપણી શીટ કહેવાય. ટિપ્પણ આખે આખા સર્વે નંબરનું નીકળે, આટલું બરાબર સમજી લેવું. એટલે ભાઈઓ ભાઈઓના બધાના ટિપ્પણ એક જ ગણાય. એક ભાઈનો, એક દાદાનો આપણો સર્વે નંબર મૂળભૂત હોય, એમાંથી એના બાપુજીના ભાગ થયા હોય, પછી છોકરાઓના ભાગ થયા હોય, એ એના છોકરાના ભાગ કરે, તો એક જ સર્વે નંબરના કટકા થતા જાય, એના પૈકી સર્વે નંબર પડતા જાય. અથવા એને કેજીપી કરાવેલું તો સ્વતંત્ર સર્વે નંબર પડતા જાય. ટીપણ બધાનું એક જ હોય, મૂળભૂત સર્વે નંબર. એ જૂનું ટીપણ કહેવાય. જ્યાં નવી માપણી થઈ ગઈ છે અને એના નવા ટીપણ નીકળે તો પણ ઘણી વખત કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે એને જૂના ટીપણની જરૂર પડે. તો જૂના ટીપણમાં જે નવો બ્લોક નંબર અપાણે એનો નવો ટીપણ હોય, નવું માપ હોય, પણ જૂનાનું તો જૂનું ટીપણ, મૂળભૂત ટીપણ એક જ નીકળે. હવે આની બીજી શું જરૂરિયાત? તો ઘણી વખત તમારી પ્રમોલગેશનની પ્રથમ મૂળ નોંધ જે હોય ને હાથથી લખવામાં આવતા હતા, એમાં તમારું નામ ન મળે. માનો કે ર વ જી નું, મા વ જી નું ઉકલતું ન હોય, ર વ જી, લ વ જી આ શબ્દો સરખા લાગે, એમાં શબ્દના ફેરફાર થઈ ગયા હોય તો તમારી મૂળભૂત કડીની વિસંગતતાઓ થાય. એ કડીની વિસંગતતા મેળવવી હોય તો ટિપ્પણની અંદર ખેડૂતનું નામ લખેલું હોય. ટિપ્પણની અંદર અહીંયા જે ખેડૂતનું નામ લખેલું છે એ મૂળભૂત નામ સાથે મળે છે કે નહીં એ જોવાઈ જાય, એટલે તમારી વિસંગતતા ક્લિયર થઈ ગઈ. તમે ડોક્યુમેન્ટની સાથે આને જોડી દો, કારણ કે મૂળભૂત નોંધ જે છે એમાં ફેરફાર થઈ શકે નહીં. એ વાંચવાની અને વિસંગતતાની સરળતા માટે થઈ તમને આ ટિપ્પણ કામમાં આવે. બીજું, આપણે જે આગળ વાત કરીને કે ખેતરનું એક નામ હોય છે, તો અહીંયા જુઓ, ખેતરનું નામ છે કેળાવાળું. તો એ જ વસ્તુ તમારે અહીંયા ખેતરનું નામ લખેલું હોવું જોઈએ. જો એ ન હોય તો ટિપ્પણ પ્રમાણે નામ 7 નંબરમાં સુધારવા માટેની અરજી દઈ દેવી. એ વળી અલગ વિષય છે, કારણ કે રેવન્યુ બહુ લાંબો વિષય છે, એ અલગથી શીખવાડીશ. પણ ટૂંકમાં આ નામ મળતું હોવું જોઈએ. ટિપ્પણની જરૂરિયાત શું એ આપણે સમજીએ છીએ. તો ટિપ્પણમાં ખેતરનું નામ હોય એ જ પ્રમાણે ખેતરનું નામ 7 નંબરમાં એની ઓળખ તરીકે હોવું જોઈએ. હવે આ જે છે એ વહીવટનો પ્રકાર કેવો છે, તો અહીં ઘણા બધા હોય, ઇનામી હોય, ખાલસા હોય, સરકારી હોય, દરબારી હોય વગેરે જે કાંઈ હોય અહીંયા લખેલો હોય. એટલે એ પ્રકાર જે છે એ એમાં લખેલો હોય એ ટિપ્પણીની અંદર તમને મળી જાય. બીજું, ટિપ્પણીની અંદર જે તે સમયે કેવું હતું, તો ખેડવા લાયક છે, બિન ખેડવા લાયક છે, જો અહીંયા લખેલું હોય એ ખેડવા લાયક. હવે જરાયતન છે કે બાગાયતન મૂળમાંથી એ અહીંયા લખેલું હોય, પછી જરાયતન બાગાયતન તમે ફેરવી શકો. પછી વાવેતર થાય છે કે પડતર, જો અહીંયા બંને લખેલું છે. આ સર્વે નંબર પડતર છે તો અહીંયા વાવેતર વાળું છે, તો એ બહુ અગત્યનો વિષય છે. ઉપરાંત જૂનો કૂવો હોય તો કૂવો કેટલા કોષનો છે એવું લખેલું હોય, આ બહુ અગત્યનો વિષય છે. કૂવો જો અહીં કોષનો લખેલો હોય ને તો આ સર્વે નંબરવાળા બધાને કૂવો લાગુ પડશે અને આમાંથી જ જે છે પઠ્ઠાની જમીન છૂટી પડે છે. નવા કૂવામાંથી ક્યાંય કોઈ પઠ્ઠાની જમીન છૂટું પાડતા નથી, પાડે તો મૂર્ખાઈ કહેવાય. પરંતુ ઓરિજિનલ જો અહીં કૂવો લખેલો હોય તો એમાં પઠ્ઠાની જમીન છૂટી પડે. ન છૂટી પાડવી હોય તો દરેકે હક જતા કરવા પડે. આવું તો અગાઉ થયેલું નથી, માટે પઠ્ઠાની જમીનો છૂટી પડી આમાંથી પડી છે કે મૂળભૂત કૂવો અહીંયા લખાયેલો હોય, ફરીને જોજો કેટલા કોષનો કૂવો હોય. પછી આમાંથી જેટલા સર્વે નંબર હોય ને, ઘણીવાર એકબીજા એક જ માલિકના સર્વે નંબર હોય તો બધાને પાણી લેવાના હક લખેલા હોય એ પૈકીનાને પણ, તો એ બધા પૈકીનાને એ કૂવા અંગેની નોંધ મળે. હવે મૂળભૂત ખેડૂત કેટલું હતું એ તપાસણી થઈ એટલે એકર કેટલા કાયમી થયા એ આમાં લખેલું હોય. મૂળભૂત એકર કેટલા હતા, ગુંઠા કેટલા હતા, એટલે હવે એનેથી હેક્ટર આરે થઈ ગયું છે અને એમાં પોત ખરાબ હોય, સરકારી ખરાબ હોય, એ બધું અહીંયા લખેલું હોય. આટલું થયું ટિપ્પણની આ પ્રાથમિક અગત્ય ફ્રન્ટ પેજની. બેક પેજ, બેક પેજમાં જો રસ્તો હોય તો અહીં બાજુ બતાવેલો, જો આ રહ્યો રસ્તો. એવી રીતે ગાડા માર્ગ હોય તો ગાડા માર્ગ લખેલો હોય. અહીંયા સ્પષ્ટ લખેલું છે કે એક ગામથી બીજા ગામ જવાનો માર્ગ જે છે તો અહીંયા લખેલો હોય. જો કાર્ટ રોડ લખેલો હોય તો એ 4 કડી એટલે 8 ફૂટનો હોય. જે તે સમયે 16 કડી 32 ફૂટ અને એક 33 ફૂટ, આ રીતની હાકર ગણાતી. આને એક હાકર કહેવાય, એક કડી એટલે 2 ફૂટ. આવી હાકરની અંદર 2 કડીનો માર્ગ તો કોઈ દિવસ હોય નહીં, હોય તો હલણનો માર્ગ હોય. 4 કડીનો માર્ગ હોય તો ભર ભરેલું ગાડું લઈ જવાનો માર્ગ હોય, એટલે 8 ફૂટ થયું. આજે 8 ફૂટમાં કાંઈ વળે નહીં. નવો માર્ગ જો લખાવો તો 12 કે 15 ફૂટનો લખાવો, જેથી કરીને હાર્વેસ્ટર, ટ્રેક્ટર્સ વગેરે આવે અને વળી શકે. ઘણી વખત ગોળાઈ વાળવામાં તો 15 ફૂટમાં તકલીફ પડે. આમ તો ખેતરના માર્ગ હોય એટલે સીધા હોય, પેટા માર્ગ હોય એટલે એટલા પૂરતી તકલીફ ન પડે. તો બાકીનો માર્ગ તમારે એને ખરીદીને લેવો પડે અને એ પાછો 7 નંબરમાં કેવી રીતે નોંધાવો એ વળી અલગ વિષય થયો. આમાં તો વિષયમાંથી વિષય, જેમ વૃક્ષ હોય અને બ્રાન્ચીસને બ્રાન્ચીસને પેટા બ્રાન્ચીસ ફૂટે એના જેવો સબ્જેક્ટ છે. અત્યારે આપણે ટિપ્પણ સમજવા બેઠા છીએ એટલે ટિપ્પણ રિલેટેડ બાબત જ કરીએ. આ આખો ટિપ્પણનો નમૂનો છે. તો ટિપ્પણ જે છે એ આ પાછલો ભાગ છે એ તમારા માટે બહુ અગત્ય નથી, એ માપવાવાળાને સમજાશે, એ તમારો વિષય નથી. સર્વેયર આવે, પ્રાઇવેટ માપણીવાળાને લઈ આવો કે ચાહે ગવર્મેન્ટ માપણીવાળાને લઈ આવો, એ ટિપ્પણ બેસાડે અને આજુબાજુમાં લાગુ સર્વે નંબર ક્યાં છે, શંકુ ક્યાં બેસાડેલું છે એ બધું એને ખબર હોય અને આનું હિસાબ પત્રક એટલે ગુણાકાર પત્રક આખું બને અને ક્ષેત્રફળ નીકળે. એ તમારો વિષય નથી, માટે તમને સમજાશે નહીં. છતાંય એમાંથી એકર ફૂટ, મીટર, વાર એને કેવી રીતે કન્વર્ટ કરવા અને હેક્ટર આરે ચોરસ મીટર કેવી રીતે થાય એનો હું અલગથી વિડીયો ક્યારેક બનાવીશ. એ અત્યારે ઇમ્પોર્ટન્ટમાં નથી, આપણે એટલે મહત્વ લેતા નથી. આ ટિપ્પણ જે છે કોની સાક્ષીમાં કાઢવામાં આવ્યું વગેરે આમાં લખેલું હોય. એટલે ટિપ્પણની અગત્યતા કેટલી, તો આપણે અનેક જોઈ ગયા કે ટિપ્પણની અગત્યતા તમારો સર્વે નંબરને મેચ કરવા માટે થઈને છે. ઘણીવાર મૂળ નોંધની અંદર છે ને ખાલી માપ હોય, સર્વે નંબર ન હોય એવું પણ બને. તો એવા સમયે નામની સાથે તમારો સર્વે નંબર છે એ આ ટિપ્પણ દ્વારા સાબિત થાય કે મૂળ નોંધ જે છે એ આના નામની હતી ને આ એનું ટિપ્પણ આ રહ્યું. એવી રીતે ક્યાંક સર્વે નંબર હોય ને નામ ઉકલતું ન હોય કબજેદારનું, જે પ્રથમ પ્રમોલગેશન નોંધ છે એની સાથે મેચ કરવા માટે પણ આ ટિપ્પણ ઉપયોગી થાય. એ સિવાય તમારા સર્વે નંબરની સાથે કેટલા સર્વે નંબર સાથે છે એ પણ આનાથી ખબર પડે. એ સિવાય જમીનનો પ્રકાર કેવો છે, જરાયતન, બાગાયતન, સરકારી, દરબારી વગેરે આપણે જોઈ ગયા, એ બધી વસ્તુ માટે આ જરૂર પડે. મૂળભૂત ક્ષેત્રફળ કેટલું છે આખા ટિપ્પણનું એ તમને અહીંથી ખબર પડે. ઉપરાંત કઈ સાલનું ટિપ્પણ છે અને ટિપ્પણની બાજુમાંથી રસ્તો ક્યાં છે, અન્ય હકો તમારા ક્યાં છે, ઘણી વખત કૂવો હોય તો કૂવો બતાવેલો હોય, એ બધી વસ્તુઓ તમને આ ટિપ્પણ દ્વારા થઈ અને જરૂર પડે. આની અંદર પણ કૂવો બતાવેલો જ છે, પણ એ તમને ત્યાંથી એટલી દૂરથી નહીં બતાય, અહીંયા એનો કૂવો છે એટલે એ પઠ્ઠાનો ભાગ થયો એ પણ આનાથી ખબર પડે. આવી બધી માહિતીઓ તમને ટિપ્પણની અંદરથી મળે છે. આમાં પણ પથ્થરના માર્કિંગ હોય પણ એ તમને દેખાશે નહીં. એ બધી બાબતો જે છે એના માટે આ ટિપ્પણ અગત્યનું છે. તો આટલી માહિતી આપણે આ ઓડિયોની અંદર લીધી ટિપ્પણ. હવે ટિપ્પણ સાથે સ્કેચ કેવી રીતે મેળવવો અને ગામનો નકશો કેવી રીતે મેળવવો એ બહુ અગત્યનો વિષય છે. એના આધારે તમારો ખોવાઈ ગયેલો સર્વે નંબર મળશે, એ તમને હું નેક્સ્ટ ઓડિયોની અંદર, વિડીયોની અંદર માહિતી આપીશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.